પહેલી વાત તો એવી છે કે આ શહેરમાં ગંદુ પાણી આવે છે એ હકીકત છે. ચારે ઝોનમાં અને દરેક વોર્ડની અંદર દરરોજ ગંદા પાણીની ફરિયાદ આવતી હોય, એનો મતલબ શું થયો કે તમે ગંદુ પાણી આપો છો. એક વાત, નગરજનો ફરિયાદ કરવા જ આવે, રિપેરિંગના કામ ચાર ચાર દિવસ સીધો ફરિયાદો સાંભળતા નથી. કહે છે ને કે અંધે અંધ અંધારે મળ્યા જેમ તલમાં કોદરા ભર્યા, અમારે હજાર વર્ષ અંધારે ગયા, તમે આવા ડાયા ક્યાંથી થયા? નગરજનોની વાત જ નહીં સાંભળવાની. રિપેરિંગ પર રિપેરિંગ કામ ચાલતું હોય, નવો રોડ બનાવ્યો, ખોદી કાઢો, પછી કોન્ટ્રાક્ટરનો વાંક કાઢો. શહેરની અંદર ગંદુ પાણી આવે છે, લોકો મોટર ચલાવે છે, હકીકત છે, કારણ કે તમે પૂરતું પાણી આપી શકતા નથી. લીકેજોની દરરોજની જો ફરિયાદ દસ ગણો મિનિમમ દસ, તો એ એકસો ને નેવું ને બસો થઈ, બરાબર છે. બીજી તો કેટલાક લોકો ફરિયાદ કરવા નથી આવતા. લોકો એવું કહે છે કે પહેલાં દસ મિનિટ ગંદુ પાણી આવે છે, પછી શુદ્ધ આવે છે તો ભરી લે છે. એનો મતલબ શું થયો? આખા શહેરની અંદર ગંદુ પાણી તમે પીવડાવો છો, એ હકીકત છે. ખરેખર તો નગરજનોએ આ કોર્પોરેશનના લોકો પર કેસ કરવો જોઈએ, હકીકત એવી છે. પણ લોકો આ વાતને કહું ના નહીં જેવી વાતને સમજીને છોડી દે છે. પણ હકીકત એ છે કે જે શહેરમાં ગંદુ પાણી આવતું હોય એની હકીકત સમજવી પડે, કઈ રીતે આપણે ચોખ્ખું પાણી આપી શકીએ. તમે એકસો એકસો એંસી રૂપિયામાં ત્રણ ટાઈમ આવતું હતું પાણી કોંગ્રેસના શાસનમાં, ત્રીજા માળે ચડતું હતું, એ તો બધું બંધ થઈ ગયું. એકસો એંસીના તમે બારસો ને સોળસો થઈ ગયા. જે લોકો પાણીનો વેરો, જેના ઘરમાં પાણી નથી, પાણીની લાઈન નથી, ડ્રેનેજની લાઈન નથી, એની પાસેથી બી ઉઘરાણું ચાલુ કર્યું. એપાર્ટમેન્ટની અંદર તમે છ ઇંચનો કનો છ ઇંચનો કે નવ ઇંચનો કનેક્શન આપો અને દરેક દરેકની પાસેથી બારસો બારસો સોળસો રૂપિયા રહ્યો છો. એટલે પાણી નહીં આપીને પણ તમે પૈસા ઉઘરાવો છો અને એપાર્ટમેન્ટ એપાર્ટમેન્ટમાં ઓછું પાણી આપીને બી પૈસા ઉઘરાવો છો. બધું જ બંધ થઈ ગયું. ટાંકીમાં પેલી દવાઓ છાંટતા હતા, ગોળીઓ નાખતા હતા, પછી સસ્પેન્ડ કરતા હતા જે જે જગ્યા પર આવે. અધિકારીઓ ઓછા છે શહેરમાં, અધિકારીઓ ઓછા છે. એક એક જણને બે બે ત્રણ ત્રણ ચાર્જો આપીને તમે કામ લો છો, તો કઈથી આ શહેર શુદ્ધ થવાનું છે? તમે ફંક્શનોમાંથી ઊંચા આવો, મોટી મોટી વાતોમાંથી ઊંચો આવો, ત્રણ ત્રણ વખત ઉદ્ઘાટન કરવામાંથી ઊંચો આવો, ત્યારે કોઈ પણ અધિકારીને તમે કામ સોંપો તો એ અધિકારી પાસેથી કામ લેતા જ નથી આવડતું, કારણ કે તમારા મળતિયા છે, એમને કોઈ બોલી શકતું નથી, એટલે અધિકારીઓ કામ લઈ શકતા નથી.
તો માનો છો ને કે નાગરિક બીમાર થાય તો તંત્ર જવાબદાર?
સવાલ સવાલ જ નથી. જ્યારે માણસ ટેક્સ ભરતો હોય, શુદ્ધ પાણીને માટેને તમને પૈસા આપતો હોય અને એને તમે શુદ્ધ પાણી ના આપો તો ગુનેગાર કોણ થયું? જે ગુનેગાર થયો એમને સજા થવી જોઈએ. હાસી મજાક નહીં ચાલે એની અંદર. કોઈનો બાળક મરી જાય, કોઈનો પિતા મરી જાય, ઝાડા ઉલટી થાય, આ કોની જવાબદારી છે? આરોગ્ય તંત્ર બી એવું જ કરી રહ્યું છે. એટલે સવાલ એ છે કે રામ ભરોસે આ બધું છોડી દીધું છે. તેરી ભી નૈયા મેરી ભી નૈયા, જિસકો ગાના ગાના હૈ ગાય ગવૈયા, એસા હૈ એ હાલ.